એ મારા બેટો હવારમાં ખાલી 500 રૂપિયાનો ધંધો થયો, બોલ શું કરવાનું? આ કડક માલ ઢોળાણો હતો તો કડક બનાવ્યો, બોલો. આજ તો બસ આટલું જ આલવાનું, 10 રૂપિયા કેટલું હોય તાર દારૂ તો.
હાલા ભત્રીજા, હું શું કહું?
હે તો
હા તો તું એ થોડું ચેક કરી લે, થોડું ચેક કરી લે.
હે શું? એટલે આવો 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 આવો, હમણાં આવો.
હા ભલે.
શું કરો તમે? હવારે હવારે આયા નતા?
અલ્યા આ તો વાત સાચી હે, પણ આ તો બહાર જતો.
રોજની બે બંધેલી
લે ચા ચા ચા.
કડક બનાવ્યું હતો. હા
ઓવે
એટલે આપણા હવાની ચા નારી હોદની ચા.
ચા તો આ તો પીવી જ પડશે. લો
લે,
એટલે કડક બનાવી એટલે ઓછું હ.
મારો બેટો આ તો ખાસું ઓછું લાગ્યું, પણ આ તો કેટલો ગાળો મેલ્યો હો.
કડક છે કડક, તમે પીવો. પૈસા તો આલો હતા અમે બે દાડાથી.
મારો બેટો જબર ફાયદો ઉઠાવે હ.
અને ચોથી લાયા ને આ છોકરો કોનો?
આ તો આપણો ભત્રીજો
કોનો છોકરો પણ
પેલાજી.
એ વાત કરો.
હોવા
મોય મોય નકો પાડી જા.
એને થોડું લે એટલે મારો ધંધો થાય.
એક ભરજો આપડે.
બીજી પર
આ લે છે
આ નહીં લેતો, આ તો મારે બે જોશી હવે.
સોટક લેતો હોય વળી.
ના ના, આ નહીં લેતો. અને ઠેલે થોડી મોટી લાવ તો.
આ તો માલ ઓછો આવે એટલે. હા
તો પેલાજીનો છોકરો સોમય બે.
લે
આ તો હું શું કહું, કોઈ પડ્યો તો હાલો કે મુખવાસ.
આ પથરી તો તાનો લે સોટક. શું મુખવા તો કોઈ નહીં લ્યા. હવે આટલા અડધી રાતના તમે પીવા આવો, તમે કીધેલું છે 8 વાગે પેલા આવી જવાનું.
એટલે મારા પાસે તો
પેલાજી તો કેવું પડશે કે તમારો છોકરો લાયો લઈ બગડી ગયો છે.
ના ભત્રીજા. અરે આ તો વધારે થઈ ગયું. ના તો એકાદી પડ્યો તો બંધો કરી.
બંધુ પડી ઘેર જોશે કે પાછી તમારે? હા દારૂ તો હારો આવે. શું કેવું, કેવો મજા આવે પીધા પછી?
વાત સાચી.
કેવો ફિલિંગ કેવી આવે તમે
આમ તો આમ
ફિલિંગ તો આ કાકા
તો તાન આપણો દારૂ પીવો ને એટલે ફિલિંગ જ અલગ હોય.
ના કે આ જેવું કાકા.
કાકા યા એક મોકી
અલ્યા તને તો વધારે થઈ ગયું, કેટલું પીએ પઈ.
તોય નહીં થયું વધાર.
અલ્યા તો દાંત વાળે પછી પછી તો પડી ના રસ્તા પછી મારું નામ આવશે.
લો સોમાજી, આપણા પાછા 1500 રૂપિયા થયા દારૂના, કાલ જ જોયા હતા.
લોકી કાકા 1500 દે.
ઓહો,
એટલે તમે તો આવું કા ટેન્શન લો, 1500 ના 2000 થાય ને તો એ પૈસા મુની આલું.
એ કાકા
મારા ભત્રીજો લાલય આલ છે.
લાલાઈ બાલા કોઈના હું તો ઓળખું લાલાઈ.
લે લાલય આલે બે ના આપણો પૈસા તો.
એક ભરજો, એક લા પટી ગયું હવે, વધારે ના પીવા તારે.
હા
અલ્યા સોમાજી, માલે થઈ રહ્યો.
હા, એક ભરાય એવી નહીં શું?
આ તો ચરસી લાગે તમારો ભત્રીજો તો.
એટલે આ લાલ છે ને મારો, કશું જ ના થાય, ગમે તેટલું પીવો.
હા, શીખવા દીધું પાવરફુલ હો. અને વચમાં બીજો ચોક વળ્યા હતા તમે.
અલ્યા પેલા તમારે દારૂ ના પીવો તારે તો મને ચેન જ નહીં આવતો.
હું વાત સાંભળી હતી કે કળવાજીની લોહી
શું લે કળવાજી હું કદી જાઉં? તમે યાર મને બાચી આલો તો ભાઈબંધ છે મારા.
આટલો કડક, આટલો કડક ચોય માલ નહીં હોય.
એ વાત સાચી.
કળવાજીની જો, પેલા મફુ કાકાની જો, ચોય કડક માલ મળે જ ના આટલો.
વાત સાચી. અને એ તો આ જુઓ ઓય તમારે જલજીરા તમારે હમું ના તોડી તને ખબર હે કે દારૂ જલજીરા તાણે તોડા, હા પીધું હોય તાણે જોડ તોડા.
એ વાત સાચી. બે દાડાથી આવતા હતા મને શક. હા હા હા, વાત સાચી. હવે તમે ના નીકળો, થઈ ગયું લાગે તમને.
લેજો કાકા. ના અલ્યા મને તો કશું થતું જ નહીં, તમને શું ખબર?
અરે આ 15 એ તો પણ
મારા કાકો ને એટલો એટલા ઢેગડા ઢેગડા ભરીને પીવો.
માં ભત્રીજા મૂકજે ખાલી.
હા હા, હારું હેડો, તમે નીકળો છો.
બોલાય તમે તો ખબર જ નહીં.
અરે કાલ 1500 રૂપિયા લેતા આવજો.
પૈસા પૈસા તો કાલ જોઈએ ને તમને હમણાં આલી દઉં, હમણાં તો આલી દઉં.
હા,
હું ટેન્શન લો તમે, પૈસા છોડી દે.
લેડો કાકા, આપણો દારૂ પીવો ને એટલે અમે તમે રૂમ ઝૂમ ઝૂમો જ તાની. આપણો દારૂ એટલો જ કડક આવે.
અલ્યા તો હું હાલું ના જો ખાલી જો બિંદાસથી જાઉં ના.
તો તમે ચો હલો બિલકુલ. હેડો
અલ્યા આપણે ગમે એટલો પીવો ને કશું જ ના થાય.
કાકા એક લઈ લેજો, મારે દુખશે રસ્તામાં.
હા ચલો. અલ્યા તને વધારે થઈ ગયું, તું ફગી ચોય ઉભરી સીધું.
લે કાકા તમે ફગો હો,
લે હું ના ફગું ભત્રીજા.
લે સમાજે, હવે ઘેર જઈને પીજો એ રીજો.
એ લાલાઈ ના તો થોડી એક પડી હોય તો ભાઈ
લે પોલીસ આવતી હોય આ તો ચાલ ખબર તો થાય.
પણ એક તો પડી આલો.
નકર નીકળો કરો.
એક હાલો, હજુ કોઈ થયું નહીં પણ મને.
એ મારા અમે લખી દેજો.
તારું ચો ખાતું ચાલે હે?
અલ્યા આ બધા પૈસા કોણ હાલશે?
હેડજો હાલો, નહીં લેવી.
મારા ભત્રીજો કોણ હાલશે?
ના ના, તમે આલજો, ભત્રીજા ના ચાલે. તમે નીકળો કરો તારે. મારા બેટા છોમાઈ બે બે 1500 1700 રૂપિયા તો થઈ જ ગયા. 200 તો લઈ ગયા 50 50 વાળી.
કોઈ ઠંડી પડે, કોઈ ઠંડી પડે છે. એક તો દેતવા લોહી ગયો.
એ પેલાજી તાપ તાપ કરી આખો દાડો પણ.
અલ્યા ગટુ આવો, બે બે બે.
હા બેઠા લ્યો.
આ દેતવા પડ્યો છે આટલું તાપ.
ચોકન દેતવા હ
અને તમે રાતના તમે ભૂલા પડ્યા હો અડધી રાતે તાણી.
ભૂલા નહીં પડે અમે તો. તમે કોઈ હોર રાખતા નહીં.
અમાર વળી હાની વર રાખતા આવું ને પીવું ને ઘડીક પાઠો પડ્યો તો.
અને તમારે લાલ તો ગયો.
લાલ તો બેઠો હોય છે, મોબાઈલ બોબાઈલ જોતો હોય છે ઘરમાં.
ચોકન બેઠો ઘરમાં તો નહીં હોય. જુઓ
ઘરમાં નહીં હોય તો એ તો બે અવાજ હોય છે મંદિરે.
બે હવા તો કન જીવો છે.
તાણી
અડ્ડો હતો અડ્ડો
શાનો અડ્ડો?
દારૂ પીવાનો.
અલ્યા ચોથી તમે વાત લઈને આયા, હારી ચોથી વાત લઈને આયા તમે.
સાચું કહું, તમારા ભાઈ રહ્યો ને પેલો સોમાઈ અને તમારા લાલ રહ્યો ને, એના બે જણા દારૂ પીતા હતા.
હા હા, અલ્યા આવી જોજો વાત કીધી કીધી, આવી વાત તો કહેતા ના કોઈને.
સાચું કહું લે પેલા જ તમે તો
તમે તો મને ચોય રાવણામ જાય એવો રાખો નહીં. તમે આવી ચોથી વાત લઈને આયા તમે. મારો છોકરો પીવત ના વાત કરો કતો.
સાચું તો કહું, કોઈ હગુઈ નહીં કરાવે તમારા લાલ ને તો.
હા, પણ તમે તો વાત કેવી લઈને આવ્યા છો? મારો છોકરો કદાચ એને કાકે કોઈ દાડીનો પીધો નહીં અને ચોથી છોકરો પીતો હશે.
ના મોને તો કોઈ નહીં તેલ લેવા જોતા નહીં.
તમે છે ને હવે લેવા દેવો વાત બધી. આ રીસે બોળો, બીજું કોઈ નહીં. આ ગાડી ને બંગલો ને બધું જોવો ને એટલે રીસે બોળો તમે.
રીસે નહીં પડતા પેલા જ અમે તો.
તો પછી
એ ખબર પડી જા પછી તમને,
આ બધી દેખાય છે બધું, આ બધું રીસે બળીને જ તમે બોલવા છો.
એ તો તમને ખબર પડી જા.
ચોયથી રીસે બળતા બળતા ચોથી આયા હો. ઘડીક વાર દેતવાય બધું ઓલો ગયો, મારે તો ઘરમાં જવું પડશે. આવા નવા ચોથી આયા.
કાકા બેસો, ઉઠો, બે હોય એટલે પણ જો
લે તને વધારે થઈ ગયું કુ જોકી બે એ કરતું નહીં.
વધારે પેલી ઠેલી લાવજો, ઠેલી.
એટલે તને વધારે થઈ ગયું, હવે ના પીવાય તો હું એકલો પીવું.
લે તમારે નહીં પીવી, લાવો ને.
એટલે તું મુખવાસ કા આવે?
મુખવાસ તમે ખો.
એટલે ના, લે વધારે થઈ ગયું. ઉભો રે હું. એ ભત્રીજા વધારે ના પી લે. લે તને વધારે થઈ ગયું લે. એટલે થોડી તું રાખ. એટલે હું નહીં પીધું લે, થોડું એ નહીં પીધું લે, થોડું એ નહીં પીધું. એટલે મુખવાસ એકલો પડ્યો હો. હા ભાઈ, તને વધારે થઈ જાય પછી કાકાને ઘેર ખબર પડી જાય તો.
કાકા ચોય ખબર નહીં પડતી, એ તો ચોય પડ્યા હશે ઊંધા થઈને. પણ હું તો હુઈ જઉં બોલ્યા આગળ ચોય બખાડા નહીં કરતો.
પણ નો મારું ના દે તો પાવ.
ના આલું.
આ મા માટે તો મુખવાસ રાખ્યું જ નહીં જો.
આ મારી બેટી ડોશી લોહી પીજી. એટલે બાબડા પેલાજી છોકરો ફોડીને આવી ગયો, આખા બપોરનું મગજ ખાઈ ગયું ગોળા માટે. કીધું મૂકું રાત આપણા પૈસે લાવી દે, પણ કે ના, ઈવન ઘેર તો નિવરાત પૈસે ગોળો લાવો. મારી બેટી ડોશી ખતરનાક રાત મળી હે મને. જાવ જ પછી પેલાજી ઘેર અડધી રાતના મોકલ્યો બોલો એ ગોળા માટે. હા, પેલાજી તો ભૂલ જાય શું? હા ને બર બંધ પડ્યું હો. આ પેલાજી, એ પેલાજી, આ ઉઠા ઉઠા ઉઠા, અમા અમા વાત કહું, અમા.
હા,
અલ્યા શું ઊંઘવા દો, ઊંઘવા દો એવી વાત જ નહીં. તમે તો તોય ચેનથી ઊંઝા, હું તો આખા બપોરનો નહીં ઊંઝો કે નહીં ખાધું કશું ના.
હા સમ
લ્યા શું કહું, પેલો તમારા છોકરે મારો ગોળો ફોડી નાખ્યો, મારી ડોશી મારી બેટી લોહી પીજી.
ત્યારે મારા છોકરે શું કર્યું તમારે?
અલ્યા શીખર ચેતી મસ્તી મસ્તી આવડું મોટું કોઈક ઈટાળું મિલીને ગોળો ફોડી નાખ્યો હ મારો મોટો બધો.
અરે જો ફોન કરવો એને શું છે,
એટલે તો હારો ઘેર નહીં?
ઘેર તો નહીં બેહવા ગયો કે મંદિરે તો બેહવા.
એટલે હા ત્યાં પૂખો પૂખો આવી કે છોકરા ગોળા ગોળા ફોડીને આવતો રહી. પેલી ડોશી મારી બેટી લોહી પીજી કે એવાના પૈસા જ ગોળો લાવવો હ. અને તમારા ભાઈ પેલા પેલા કેમ ફગદળ એ શોમાં અંગાત હતા.
હા, અરે આ સોમય તો પિત્તર છે તે તો.
વાત કરજો.
હલો હલો લાલ, તો અહીં તું મંદિરે શું કરી અત્યારે ગોળી? હવે ઊંઘવાની ખબર નહીં પડતી? પણ હવે અડધી રાત થઈ તો હજુ ઘેર કપાતો નહીં ઓમ.
પેલા પૂખો ને કે હાથ તો જવાબ આલો, પેલા એનું પૂખો.
આ તારી શિકાયત આવી છે. હાચું હાચું કે જે હોય ને કે જો ઈકણ આવ્યો તો હું તાળી આવ્યો તને ધોકો લઈને હમણાં.
હાચે હાચું કહી દઉં, મારા ગુજરાતની પડેકી મળી. હા, પણ એ તો હું નહીં ખાધો કાકા. આ સોમો કાકો કોઈ તો હું લેવા જતો ને તે પડી રહી હતી ગુજરાત.
અરે પડેકીની એ વાત નહીં,
હા, પડેકીની વાત નહીં. આ સોમા કાકા, પડેકીની વાત નહીં.
અરે પણ મારું નામ તમે લીધું એમાં.
હલો, શું?
હાચું હાચું બોલ તું.
સાચું સાચું કહું કાકા, સિગરેટની ડબ્બી મળી. હા, પણ સિગરેટ તો હું નહીં પીતો કાકા, એ તો પેલા દુકાન વાળાની હશે.
એટલે સિગરેટની એ વાત નહીં,
હા, સિગરેટની વાત નહીં. એટલે શોભા કાકા, આ તો સિગરેટની વાત નહીં.
હા, લે ભત્રીજા, તું શું બાફી અંદર?
પતા હું શું કરું હવે?
તું તો મને ચાવો કરી નાખ્યો, મારું નામ લઈ લીધું અંદર.
ઉભા રહી. હલો કાકા,
હાચું હાચું બોલ તું.
હા છે, સાચું તો કહું કાકા, હું દારૂ નહીં પીતો, સાચું કહું કાકા, દારૂ નહીં પીતો. આ તો શોમો કાકા પેલું છોકરા થોડું સોટો સોટો હાલતા હતા ને હું શીખી ગયો. હા કાકા, સાચું કહું ભાઈ, આ શોમા કાકા થોડું થોડું પાતા હતા ને હું શીખી ગયો. હું નહીં પીતો કદી, માર બહેના હંભાઈ, હું નહીં પીતો કાકા.
લ્યા, મારો બેટો આવ્યો, જબ્બર પચાયો મને જબ્બર.
હા, શું કહો કાકા?
અરે દારૂની વાત નહીં, અને તું કઈનો પીતો થઈ ગયો? હાલ ના હાલ ઘેર આય તું ફટાફટ.
દારૂની વાત નહીં. એટલે શોભા કાકા, તો દારૂની વાત નહીં, હું તો હાથે હાથે પૂંચી વળ્યો.
એટલે પૂંચો તો પૂંચો, પણ મને બધું ફચાઈ નાખ્યો વચમાં.
હા,
તારી મારું તો લઈને લેવાનું હતું.
પણ હું તો ગભરાઈ ગયો ને બધું પૂંચી વળ્યો. હવે
લ્યા, મારો બેટો ભત્રીજે જબર ફસાયો મને. ફોન કાપ, ફોન કાપ.
હું શું કહું કાકા, ભાઈ વાત કેવી પડશે તમે.
હા, એટલે હું ભય બેવું છું તો મને હજી હજી ફસાઈ નાખ્યો. તાર અંગા તો પીવું જ નહીં હવે કદી.
પણ મારા કાકો હવે કૂટી નાખી એવા મારી ગરબો પૂરી. હું કહું પેલા નિકન જઈએ અને હવે એક ઠેલી પાવો તો પેલા કાકો મારીને મને તો કોઈ અસર ના થાય.
હમ હમ લે, હવે ના હોય તો એને તો બંધ કરીને જતો રહ્યો છે તો હવે
તો મારા કાકો મને મહી નાખી.
એ તો હવે ખાઈ લેજે. તાર ધોકા તાર માને ખવડાય તું તો.
હા
ભત્રીજા, તું તો મને હેજી હેજી ફતા, મને ઘેર ધોકા ખવડાય એવું કરી મેલ્યું.
હા, તો કાકા શું કરું, હું તો ગભરાઈ ગયો તો તે કહી દીધું હાચું હાચું.
હવે તારા ધોકા તો વાત જવા દે, તો મને ઘેર પડશે ને એનો ઈલાજ મારે એક ઠેલી પીવી જ પડશે હવે તો.
હા, પણ લેવડો તા જઈએ.
હેડો તાણે જઈએ. મારો બેટો ખોટો ભત્રીજાને લઈને આવ્યો હું, એમાં હેજી હેજી હુલાઈ નાખ્યો મને.
હું તો પીધેલો ઉતરી ગયો કાકા, ફોન આવ્યો ને તે. કાકા
હા ભત્રીજા,
લેવડો ફટાફટ, પેલા કાકો તો વાટ જોઈ રહ્યા છે ધોકો લઈને.
લે પણ તું તો મને ખવડાય એવું કર્યું, આવું કરવાનું કાકા અંગાજી?
યા કાકા,
હા
આ તો તાળું મારેલું હે.
લે ભત્રીજા, તાળું નહીં, આ તો હા ને પેલા પોલીસ વાળાથી બચવા માટે પ્લાનિંગ વાપર્યો જોયા.
હા હા,
સર
એટલે આ તો તાળું બધું ખુલ્લું પડ્યું હે.
બોલાય, એ બોલાજી, શું છે લે? હાલો કે પડી હોય તો.
એટલે શું લોહી પીજો હમણાં ત્યાં આલી હે. નેકળો કરો હેડો. આખો દાડો ભાઈ બાબા.
લે કાકા હાલો કે,
અરે કાકા વાળી નેકળો કર.
લે કાકા હાલો કે,
એટલે બોલે પણ અમે તો એક જ લઈએ હવે બે.
પણ ભીખ્યા નહીં આલી. આગળ 1500 રૂપિયા આલે.
એક હાલ તો ખાલી.
લે એ તો હાલ દે હું હવારો.
1500 રૂપિયા એ પણ નહીં દેવા જ નહીં હાલ. તમે હવારે આવી જો બે બે.
એટલે મારે અરે તમારે રોજનો ગ્રાહક હું પણ રોજનો ગ્રાહક છું.
અત્યારે ના મળે યાર દારૂ. અડધી રાતનો દારૂ હતો છે. તારો તો લે યાર દારૂ. એ કોણ મારા બેટા જો અડધી રાતના પી પી પીવા આવી જાય.
બોલે એક બે આલ્યું તો સારું હતું ભાઈ.
એટલે આ ઊંઘવા દો કોકને, ઊંઘવા દો અડધી રાતના.
લે કાકા એક તો હાલો. લે સોમા કાકા, તમે તો શું રોજના ગ્રાહક છો, આટલી એક ઠેલીની ઇજ્જત રાખતા નહીં.
એટલે પણ શું કરું ના યાર, તો શું કરું કે છે, આટલું વધારે થઈ ગયું ને એટલે કદાચ જેટલા વાગ્યા છે.
હા, આ તો મારા કાકો કૂટી નાખી આમ તો.
કોઈ નહીં, હવે તો માર ખાઈને હુઈ જઈએ, હું હુઈ જયો તા હું.
હા,
આ માર તો અત્યારે સંગત નહીં કરો, પહેલી વાત છે એ જ છો.
કાકો ભત્રીજો તો અત્યારે
એટલે તમે વયથી જો લ્યા, તમે વયથી જો ને કે ભોઠું લઈને ફરી વળ્યો. દેખાડો કરો.
એટલે બે હાલ અમે જતા રહીએ પછી નહીં આવીએ.
આ બે વારી રાતનો દારૂ ના હોય, થઈ ગયો દારૂ આટલું ગાવ હતો છે.
અમે જતા રહીએ પછી નહીં આવીએ.
એટલે ભાઈ બોઠું લાવ ભાગો.
પછી વિશ્વાસ નહીં બોલાય,
પોઠું લાવી છે કાકા.
બોલે વિશ્વાસ નહીં અમારા પર.
કાકા પોઠું લાવી છે.
બે કામ કરો મારા બેટા અડધી રાતના જોગી.
ના ના, પીવા જ નહીં આવું હવે તો, પીવા જ નહીં આવું કદી. પૈસા નહીં આલવા તા. ભત્રીજા, હવે હું તારો સંગ જ નહીં કરું, તને કહી દઉં.
તમ નહીં કરો ચાલ,
મારે તારો સંગ જ કરવો નહીં, પણ
પણ તમ નહીં કરો
તું તો મને માર ખવડાવ એવું કરી નાખ્યું આજ તો.
ભાઈ તો તાર શું કરું? હું ગભરાઈ ગયો તો કહી દીધું.
આજ સુધી કદી મોટા ભાઈને ખબર નથી પડી કે હું દારૂ પીવું. તું આતે રાતે બધું કહી દીધું અને મારું ન માલ દીધું.
પણ તાર શું કરું? કોઈ હું જ નથી પડતી, તે ભૂંચી વળે હું તો.
પણ તારો ફોર્મમાં તો કહેવાનું આવતું તું દારૂ પીવું એવું
ભાઈ હાથ શું કહી દે, હાથ શું કહી દે, તે હાથ શું કહી દીધું.
તો પણ કઈ દેવાનું.
તો
હું કદી મોનું, હું પીંજો ને તોય હિંમત કહો કદી નહીં પીતો, કદી નહીં પીતો. તો એના મોની ખબર હે કે પીને આવ્યો હોય તોય ઓના નહીં મોનવા દે.
કાકા તમારે ઘેર તો વેલો આપવો પડશે મને.
ભત્રીજા, આજથી તારો મારો રિશ્તો ખતમ.
ચાલ
તું મને કદી આવતો જ ના મારા અંગાથી પીવા પીવા કશું એ આ તને કહી દઉં ના.
ચમ ના આવું? તમે પાયો અને ઘેરે તમારે મેલો આવવું પડશે.
તે હું થોડું કહેતો હતો કે પી, હું ના પાડતો હતો.
તમે કહેતા હતા સોટો લઈ લે, સોટો લઈ લે, સોટો લીધો લ્યો.
તે સોટો લે કીધો તો માર કરતી વધારે પી જોઈ.
તો ખબર પડી ગઈ તમે મેલવા તો આવવું પડશે. નકર પેલા માર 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 કાકો યાર, માર કાકો મને મારી મારી સોડીએ તોડી નાખી.
મુનિયા મુનિયા જો કહી દઉં, મુનિયા બન ભત્રીજા. તે મારે તો હું શું કરું? છે શું કહી દીધું? હું એ કીધું કે કેવો
એટલે કાકા તમે તો સમજતા નહીં, મને મરી નાખી પછી તમારું નામ આવશે ભાવ.
ભત્રીજા, જો આજથી આપણો બે રિશ્તો ખતમ. તું મારો ભત્રીજો નહીં, હું તારો કાકો નહીં.
રિશ્તો કરતા ના મારા કાકા છો તમે.
નહીં, હું તારો નહીં, હું આજનો દાડી નહીં કે કદી નહીં.
આજનો દાડી, આજનો દાડી મેલવા તો આબુ જ પડશે કાકા. જો ન કયા પેલા હું ભણવા ના જતો ને તે મારા કાકો એવા મારતા ને મને સોડીએ સોડીએ પાડી નાખતા.
હા,
પણ માર બઈ હતી ને તે વચ્ચે પડતી, તે હું બચી જતો. પણ હવે તો મારે બઈએ નહીં, કોણ વચ્ચે પડશે એટલે કહું તમે હેડો મેલવા.
તે બોલે તા ભાઈ ના
તો શું ઉપર લેવા જાઉં?
તે લેતા તાની મારા માટે મેકલી. હું કીધું તું મેકલ
એટલે પણ મારી ગયા.
તે હું કામ મરી ગઈ એને પાહી બોલાય. હું કામ મરી ગઈ? હું કીધું તું મરી જા
એટલે પણ મૂર્ખા મરેલી પાછી ના આવે ને.
તો પછી શું કામ મરી ગઈ? ના ખબર મારા છોકરા બચાવવાનો
એટલે પણ મરી ગયો તો ના ખબર પડે કે બચાવવાનું.
તો પેલા બચાવતી તો હવે નહીં બચાવતા નહીં.
હા તમે બચાવવાની વાત છોડો, તમે હાલ હેડો તો તમે વચ્ચે પડશે તો મન થોડો ઓછો મારશી.
ના, હું નહીં આવું ભત્રીજા. તો આ બધી આપણો કીધું, તું ઘેર જા, હું એ ઘેર
હા તો ઘેર મેલવા આવવું પડશે તમાર.
નહીં, હું નહીં આવવાનું ઘેર. તું એ જા, હું એ જાઉં.
તમાર વગર તો હું ઘેર નહીં જઉં.
ભત્રીજા, હું નહીં આવું છું, કહી દેજો, હું નહીં આવવાનું જ નહીં.
પણ તમ નહીં આવો આ કાકા, તમે પાયો ને હવે સાથ છોડી મેલો હો.
ના, હું નહીં.
લે હળો આપણે અંગા અંગા જઈએ ઘેર.
તમને મારવા આવશે ને
ભત્રીજા તો હું તને વાલો, હું તને વાલો કે નહીં વાલો?
તમારે હું વાલો હું, હું તમારે વાલો હું.
ભલે હું તને વાલો હોય પણ તું મને વાલો જ નહીં બિલકુલ. એ જા.
ના, હું તો તમારે વાલો જ છું કાકા.
ના, રી ચડાઈને જતો રે, રી ચડાઈને જતો રે.
મને મેલવા આવવું જ પડશે. મને રીત ચડતી જ નહીં. ચકર રીત ચડાવ તો પેલા કાકુ કૂટી નાખજી.
પણ હાથ તો છોડ, હું નહીં આવું મેલવા, હું તો જવો.
ના કાકા, ના કાકા, હેડો કે હાથનો દાડે કાલથી સંગ ના કરતા,
નહીં નહીં નહીં. એ યાર ભત્રીજા, તું શું કામ મારા પગ ભગાવરાવી લે ઝાકી?
કાલથી સંગ ના કરતા ભાઈ, કાલથી સંગ ના કરતા.
પણ ધોકા તો મને ખવડાવી તો ભાઈ.
આજનો દાડી મેલવા આવો. ભાઈ તો તમારે મેલવા આવશે ને તો હું વચ્ચે પડ્યો અને મેલવા મને આવે ને તો તમે વચ્ચે પડજો.
જો હું ધોકા નહીં ખબર તો મેલવા આવું પણ હું એ યાર ભત્રીજા.
સારું સારું, હેડો.
અરે પ્યાજી, તમે તો રાવણો મોન આ ભજન ગાતો એક મોટી મોટી વાત કરે, બધા ભગત છું ભગત છું, ચેતી ભગત છું, છોકરા તો દાવડી આવી.
હા, વાત સાચી, પણ આ મને ખબર જ નહીં આ પીવાય, મને ખબર જ નહીં.
હા, એટલે આ છોકરાની હોવા રાખવી પડે. આ મારા કઈ ના દાવડિયા થઈ ગયા. આ નક્કી નક્કી સુમન વાતે દાવડિયા થાય.
હવે વર વાત સાચી, હવે વરે રાખવી પડશે નકા.
હો નહીં, તાળિયા પડી, તાળિયા આમ કોળી નાખવા પડી. અને તમે તો લગે રી નીકળી બોલો, આટલો આટલો પી હા ઢઢ્ઢા જેવું બોલતો તો તમે તો રી જેવું લાગતું નહીં.
ના ના, બારો હું હાલ ધોકો લઈને આવું બારો.
હા, આ પડ્યો ઉપર. અને આ મારી વાત સાંભળો, જો ગોમાં આબરૂ તા કે પેલા જે ભગત નો છોકરો દાવડિયો પાછો. એટલે મારી વાત સાંભળો, આવે તો ઘરમાં કોઈ એવા તાળિયા ને તો જિંદગીમાં દારૂ હાથ ના લગાવી.
વાત સાચી, એવા તાળિયાઓ કાં તો ટોટિયા બે ભાજી નાખું તે પીવા જોઈ જ ના
કેટલી વારમાં આવી
આવે કે હું આવું ફોન કર્યો.
તો? હા, હું એ બેહું તા વકણ અમારા પેલા બેચોમાં આવે વાત તાળિયા ને ના કદી દારૂ હું તાકી ના ના બેસ્યો ખાટો લાવ.
એટલે બે હું ખાટલો લાવું.
હા, મારું takubhacomedy હા.